આજરોજ 76મો ગણતંત્ર દિવસ હોય ત્યારે તમામ જગ્યાઓ પર તિરંગો ફરકાવાઈ રહ્યો છે, ત્યારે પ્રજાસત્તાક દિવસની ઉત્સાહ સાથે ઉજવણી પણ કરાઈ છે. સુરતમાં સરકારી, અર્ધ સરકારી કચેરીએ ધ્વજવંદન કાર્યક્રમ યોજાયા. પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે ગણતંત્ર દિવસની ઉજવણી પણ કરાઈ. અલગ અલગ પ્લાટૂન દ્વારા વિવિધ કરતબો પણ બતાવાયા. પ્રજાસત્તાક દિવસ અથવા ગણતંત્ર દિવસ 26મી જાન્યુઆરી ભારતનો એક રાષ્ટ્રીય તહેવાર છે. આજે દેશ અને સરહદો ઉપર વિદેશમાં વસતા ભારતીયો દ્વારા પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરાઈ છે. તિરંગો લહેરાવી ભારત દેશને આઝાદી અપાવનાર તમામ વીર જવાનો, ક્રાંતિકારોને પણ યાદ કરાય છે. 26મી જાન્યુઆરી પ્રજાસત્તાક પર્વની જિલ્લા કક્ષાની ઉજવણી શહેરના અઠવાલાઇન્સ પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે કરાઈ હતી. કમિશનર અનુપમસિંહ ગેહલોતની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજાયો હતો. પોલીસ કમિશનર અનુપમ ગેહલોતે તિરંગો ફરકાવ્યો. પોલીસ કર્મચારીઓએ તિરંગાને સલામી પણ આપી. શહેરના નાગરિકોને ટ્રાફિકના નિયમો પાળવા પોલીસ કમિશનરે અપીલ કરી. કર્મચારીઓને કામગીરીને પણ બિરદાવી. આ સાથે આવનાર દિવસોમાં શહેર સુરક્ષિત રહે, સલામત રહે એવી કામના કરી. પ્રજાસત્તાક દિવસ નિમિત્તે શહેર પોલીસ જવાનોએ વિવિધ કરતબો પણ બતાવ્યા. ખાસ કરી બ્લાઇન્ડ વેપન ડેમો ડ્રીલ યોજીને ઉપસ્થિત સૌને યુદ્ધ કળાના દર્શન કરાવ્યા. જવાનોએ આંખે પાટા બાંધી રાઇફલ, બંદૂક જેવા હથિયારોને ગણતરીની સેકન્ડોમાં ખોલીને ફરીથી જોડી પણ દીધા. અંધારામાં પણ હથિયાર ખોલવાની, ચલાવવાની અને જોડવાની તાલીમ આપવાતી હોય છે, ત્યારે એક કરતબ પણ બતાવ્યું. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે સુરતવાસીઓને પ્રજાસત્તાક દિવસની શુભકામનાઓ આપી. તેમણે જણાવ્યું કે લોકોના જીવ બચાવવા 15 ફેબ્રુઆરીથી હેલ્મેટ ફરજિયાત કરાશે. વર્ષ 2024માં 296 લોકોના એક્સિડન્ટથી મૃત્યુ નીપજ્યા છે. મોતને ભેટનારા ટુ વ્હીલર ચાલકો વધુ છે, ત્યારે લોકોને અપીલ કરે છે કે પરિવાર ઘરે રાહ જોઈ રહ્યું છે. વાહન ચલાવતી વખતે હેલ્મેટ ફરજિયાત પહેરો. તમારા પરિવારમાં આવી દુર્ઘટના ન થાય એ માટે પોલીસ કામગીરી કરશે. 15 ફેબ્રુઆરીથી હેલ્મેટ ફરજિયાત કરવામાં આવશે, ત્યારે લોકોને હેલ્મેટ પહેરવાની અપીલ પણ કરાઈ હતી.
સુરત શહેરના નગરજનોને જો એ ખૂબ ખૂબ જો એ શુભેચ્છા આપું છું. આજના દિવસ અમે લોકો જો એના માટે સેલિબ્રેટ કરીએ છીએ કે અમારા પૂર્વજો, અમારા ક્રાંતિકારોએ જે બલિદાન આપેલા આપણા સ્વતંત્ર ભારત માટે, એના પણ અમે યાદ કરીએ છીએ. અને સાથોસાથ આજના દિવસ ઉપર જ્યારે સુરત શહેર છેલ્લા એક વર્ષમાં આપણે પ્રજાજનોના ખૂબ સલામતી માટે ખૂબ જ મહેનત કરી છે, આપણા દેશ ખૂબ સરસ રીતે જો આગળ વિકાસના દોડમાં વધી રહ્યા છે, ત્યારે સુરત આપણા ગુજરાત રાજ્યના એક ખૂબ મોટો ફાળો છે. અને આમાં જો સુરત શહેરનો જો ખૂબ એક મોટો ફાળો છે ગુજરાત રાજ્યના વિકાસમાં, ત્યારે પોલીસની જવાબદારી બને છે કે આપના સુરત શહેરમાં જો અમારા કામ ધંધા બિઝનેસ માટે લોકો આવે છે, અમારો જો કામ ધંધા બિઝનેસ છે એની સલામતી સચવાય, એના માટે જો સમગ્ર વર્ષ અમે લોકો જો સાયબર ક્રાઇમ ઉપર જો ડ્રગ્સ ઉપર જો ટ્રાફિક ઉપર જો કાયદાની વ્યવસ્થા જાળવવા માટે ખૂબ સરસ કામગીરી અમારા લોકરક્ષકથી લઈને સિનિયર અધિકારી તો કરી છે. એના માટે હું બધાના અભિનંદન પણ આપું છું. સાથોસાથ કે આવનાર વર્ષોમાં પણ અમે લોકો ખૂબ સરસ રીતે જો આ અમારા જો દૂષણો છે, જો અમારા માટે ચેલેન્જીસ છે, ચાહે સાયબર ક્રાઇમનો હોય, ચાહે ડ્રગ્સનો હોય, અથવા જો એ અમારા એવા તત્વો જો કાયદાની વ્યવસ્થા ખોરવાના પ્રયત્નો કરે છે, એના વિરુદ્ધ સખત કાર્યવાહી અમે લોકો કરતા રહીશ. રોડ ઉપર અમે લોકો જોયા કે ગયા 2024ના વર્ષમાં 296 લોકોના ડેથ થયા રોડ ઉપર જો એ, જો બહુ દુઃખદ બાબત છે. એના મોસ્ટલી જો એ ટુ વ્હીલરવાળા હતા, જો હેલ્મેટ નહીં પહેરેલા હતા. જ્યારે અમે એના ઘરે જઈએ છીએ ત્યારે જોઈએ છીએ એના ઘરના બાળકોને દશા અને બીવીના અને જો મા બાપના, ત્યારે અમે બધાને આગ્રહ કરીએ છીએ કે 15 ફરવરીથી જ્યારે અમે હેલ્મેટના જો લાગુ કરવા જઈ રહ્યા છીએ, તો લોકો આપ હેલ્મેટ પહેનો, પોતાના માટે નહીં પરંતુ પોતાના પરિવારના માટે જો એ, જેથી આપને સલામતી સચવાય. અને ફરીથી આખા વર્ષ જે રીતે જો એ અમે લોકો જો બી કામગીરી કરી, જો પ્રજા તક અમે લઈ ગયા અને પ્રજાના જો રજૂઆતોથી અમારી તક આવી, એના માટે હું મીડિયાના મિત્રોનો ખૂબ ખૂબ આભાર માનું છું, જેના થકી જો અમારા લોકતંત્ર ચોથા પાયા છે, જેના થકી અમે લોકો ઘણી બધા ડાયલોગ પ્રજા સાથે કરી શકીએ છીએ. અને ફરીથી જો આજે 76મા સ્વતંત્રતા દિવસના શુભ પર્વ નિમિત્તે તમામ લોકોને ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું.